ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતની જીવાદોરી સમાન મા તાપીનો આજે પ્રાગટ્ય દિવસ છે. દર વર્ષે અષાઢ સુદ સાતમના દિવસે સૂર્યપુત્રી મા તાપી નદીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે સુરત શહેરમાં મા તાપી નદીના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી કુરુક્ષેત્ર સ્મશાનભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા સૂર્યપુત્રી મા તાપીના પ્રાગટ્ય દિને પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ મુકામે પૂજા અર્ચના અને ત્યારબાદ અગિયારસો મીટર લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. કમલેશભાઈ સેલરે જણાવ્યું હતું કે આજે અષાઢી સુદ સાતમના રોજ તાપીનો પ્રાગટ્ય દિન છે. મા તાપીને આજે મંગલમય પ્રાર્થના સાથે સૌ આગેવાનો સાથે પૂજા અર્ચના કરવામાં આવી.
આપનું નામ? કૃણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર.
આજે તાપી માતાનો પ્રાગટ્ય દિવસે કઈ રીતની ઉજવણી અને
સૌપ્રથમ તો આપના માધ્યમથી હું સમગ્ર સુરતવાસીઓને અને તાપી ભક્તોને તાપી તાપી પ્રગટ્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તાપી માતાના આશીર્વાદ સમગ્ર સુરતવાસીઓ પર બન્યા રહે, જેથી કરીને સુરતવાસીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે. આજ રોજ કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિના સૂર્યોદય ઘાટ ઉપર તાપી પ્રાગટ્ય દિન નિમિત્તે તાપી માતાની પૂજા અર્ચના, આરતી અને એમને ચુંદડી અર્પણ, પ્રત્યક્ષ ચુંદડી અર્પણ કરીને આ તાપી માતાની ભક્તિ અને પૂજા કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
કેટલા લોકો ઉપસ્થિત થયા હતા અને ખાસ કરીને કોના દ્વારા પૂજા કરવામાં આવી?
આ કાર્યક્રમ કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર તરફથી, તાને પીપલ્સ પરિવાર તરફથી, તાપી નમસ્ પરિવાર દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. છેલ્લા નવરાત્રિથી, નવરાત્રિના સાતમથી એટલે કે એકવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી તાપી નમસ્તુભ્યમ પરિવાર દ્વારા તાપી માતાની આરતીની શરૂઆત કરવામાં આવી હતી. જે રીતે ગંગા ઘાટે ગંગા માતાની આરતી થાય છે નિત્ય, તે જ રીતે દરરોજ તાપી માતાની આરતી તાપી આરતી ઘાટ ઉપર રામમઢી ઓવારા પર થતી આવે છે. અને આજે તાપી પ્રાગટ્ય દિવસ નિમિત્તે સૂર્યોદય ઘાટ ઉપર એમની પૂજા કરીને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં તાપી માતાના ભક્તો આવ્યા હતા અને એમનો પૂજા અર્ચનાનો લાભ લીધો હતો અને એના આશીર્વાદ મેળવ્યા હતા.
આરતી કરવામાં આવી હતી અને રૂંગટા પરિવારના સૌજન્યથી મળેલી અગિયારસો મીટરની ચુંદડી મા તાપીને અર્પણ કરવામાં આવી હતી.
આજરોજ સૂર્યપુત્રીમાં તાપીના જન્મદિવસ પ્રસંગે એવું ખાલી આપણે કહેવાય છે કે મા તાપીના ખાલી સ્મરણ માત્રથી આપણી બધી ઈચ્છાઓ, આકાંક્ષાઓ ફલીભૂત થતી હોય છે. છેલ્લા ત્રણ વર્ષથી હું અહીંયા સુરત જિલ્લા રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવું છું અને મા તાપીના આશરે રહીને વસવાટ કરું છું. પણ ખરા અર્થમાં આ વાક્ય ચરિતાર્થ થાય છે અને જે જે લોકો અહીં આવીને વસ્યા છે અને એમની જે પણ ઈચ્છાઓ, આકાંક્ષાઓ છે ખરા અર્થમાં ફલીભૂત થયેલી છે, આપણે જોયું છે, જાણ્યું છે. અને આજે આ પવિત્ર પ્રસંગે મને માતાજીની આરતીનો કરવાનો એક પ્રસંગનો લાહવો મળ્યો એ બદલ હું આખી ટીમનો આભાર માનું છું અને પોતાને ખૂબ ખૂબ આભારી માનું છું.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.